ચાલો, હમણાં આપણે કયો બતાવ્યો? દાખલા નંબર 2, ભવ્ય, શ્લોક અને આયુષ. હમણાં આપણે કયો જોવાના છે? દાખલા નંબર 3. એના બી મેં ખાના દોરું, મારી સાથે જ ફટાફટ દોરી લો, પછી આપણે સ્ટાર્ટ કરીએ દાખલો. ચાલો, અહીંયા ખાના દોરાઈ ગયા. હવે સ્ટાર્ટ કરીએ દાખલા નંબર 3. આનામાં કોણ કોણ છે? આભા અને બીના. 3 જે, અરે કયું છે એ લોકોનું જૂનું પ્રમાણ? 2:1. તો એક કામ કરીએ આપણે, ગયા ફેરી છે મેં ખાનું નહીં બનાવેલું, હવે ખાનું બનાવી લઈએ. કોણ કોણ છે? આભા, પછી બીના અને રુશિલ.
બીના.
રુશિલ જ છે ને?
હા.
આ લોકોનું જૂનું પ્રમાણ શું હતું આભા અને બીનાનું?
2:1 2:1.
2 જેમ, એને મતલબ કે પહેલા કેટલા ટુકડા થતા?
1 3
3. એમાંથી 2 આના ને 1 આનો, એટલે બંનેના છેદમાં 3. નવું પ્રમાણ શું નક્કી કર્યું એ લોકોએ?
2:2:1 2:1.
છેલ્લા હવાલામાં કીધું છે, હવાલા નંબર 6 માં 2 1 1. તો ભાઈ 2 1 અને
2 છે.
અચ્છા 2 1 2 છે કે, તો બધાના છેદમાં
હા.
5
5. આ કયું પ્રમાણ છે?
9.
9.
આનામાં ખ્યાલ આવ્યો?
હા.
ચાલો હવે સ્ટાર્ટ કરીએ દાખલો. પહેલા એકવાર રકમ તમારી માટે મેં વાંચી લઉં. 2:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો હતા. તારીખ 31/3/2017ના રોજનું તેમનું પાકું સર્વે નીચે મુજબ હતું. એટલે આ ગયા વર્ષનું પાકું સર્વે આપણને મળી ગયું. એની નીચે આપણને શું કીધું છે? તેઓએ 1/4/2017થી રુશિલને નવા ભાગીદાર તરીકે નીચેની શરતોએ દાખલ કર્યો. ભાઈ રુશિલ નવો આવી ગયો. હવે છે ને પહેલા હવાલાથી સ્ટાર્ટ કરીએ આપણે. રુશિલનું શું છે? રુશિલ 1 લાખ મૂડી તરીકે અને 24,000 પાઘડી તરીકે રોકડ લાવશે. ટોટલ આપણી દુકાન પાસે કેટલા રોકડા આવવાના છે?
1,24,000.
તો આની આમનોંધ તો તમને આવડતી જ છે ને?
હા.
હા.
રોકડ ખાતે,
ઉધાર.
ઉધાર.
રોકડ ખાતે ઉધાર. કેટલા રોકડ ઉધાર આવશે?
1,24,000.
1,24,000.
1,24,000. તે રુશિલના
મૂડી ખાતે.
મૂડી ખાતે.
મૂડી ખાતે.
મૂડી ખાતે, બરાબર.
હા.
પછી તે પાઘડીના પ્રીમિયમ ખાતે. આ પહેલી આમનોંધ છે. મૂડીમાં કેટલા જશે અને એનામાં
1 લાખ.
1,24,000.
પાઘડીમાં 24,000. અને પછી શું થશે આગળ? આ પાઘડીનું કંઈ કરવાનું આવે? બીજી આમનોંધ આવે કોઈ?
ના.
બે આમનોંધ આવે કે એક જ આવે?
2.
બે આવે. અને ઇન કેસ કે એ લોકો એમાંથી ઘરે લઈ જાય તો ત્રીજી બી આવે. એટલે બે તો ફિક્સ જ છે.
6.
જો પાઘડી લાવેલો હોય તો હોય, ખાલી મૂડી લાવેલો હોય તો એક, બરાબર. તો આમ પાઘડીને આપણે જમા રહેવા દઈએ, જે
ના.
ના, ઉધાર.
જમા કર્યું તેને
ઉધાર.
ઉધાર.
તો પાઘડીના પ્રીમિયમ ખાતે ઉધાર 24,000 જમા, તો 24,000 ઉધાર.
ઉધાર. ઉધાર.
આ બીજું કર્યું આપણે. હવે પાઘડીનું પ્રીમિયમ કોણ લઈ જશે? પાઘડી જેણે ત્યાગ કર્યો હશે તે.
જે ત્યાગ કર્યો.
તો આપણે ત્યાગ શોધવો પડશે અહીંયા.
હા.
મેં અહીંયા પહેલાથી જ આ કોષ્ટક બનાવી કાઢેલું. તો અહીંયા ત્યાગનું સૂત્ર શું રહેશે? જૂના એટલે જૂનું પ્રમાણ માઇનસ કોણ ત્યાગ કરશે?
નવ પ્રમાણ.
રુશિલ નવો આવતો છે, ઓબ્વિયસલી પેલા બે માંથી જ કોઈ એક કર્યો હશે. તો બંનેનું શોધીએ, આભા અને બીનાનું. તો પહેલા વાત કરીએ આપણે આભાની. આભા, જો તો અંધારું પડતું છે કે વિડીયોમાં
ના.
પરફેક્ટ છે. આભાનું જૂનું કેટલું છે? આ આપણું સૂત્ર છે ને, તો જૂનું માઇનસ નવું.
બેના છેદમાં ત્રણ.
આભા, તારું જૂનું પ્રમાણ કેટલું? આભાનું જૂનું છે 2 ના છેદમાં 3 માઇનસ નવું કેટલું છે?
બેના છેદમાં
2 ના છેદમાં 5.
પાંચ.
તો અહીંયા ચોકડી ગુણાકાર થશે ને, એટલે 3 પચામ, વચ્ચે સાઈન કોની?
હા. 15.
માઇનસ.
માઇનસ.
5 દુ 10, 3 દુ, એટલે 10 માંથી 6 જાય તો 4 ના છેદમાં.
10. 6. 4. 15.
આ કોનો ત્યાગ આવી ગયો?
આભાર.
આભાનો. અહીંયા આભાનો ત્યાગ શોધ્યો આપણે.
હા.
હવે કોણ છે?
બીના.
બીના. તો એ કઈ ત્યાગ કર્યો કે નહીં? તો ભાઈ એનું બી આપણે ચેક કરીએ. જૂનું માઇનસ
9.
જૂનું માઇનસ નવું. બીના, તારું જૂનું કેટલું છે?
3.
માઇનસ નવું, એકના છેદમાં આ જૂનું અને આ નવું.
9.
તો અહીંયા ક્રોસ ચોકડી ગુણાકાર, તો 5 તાલી, વચ્ચે સાઈન,
15.
માઇનસ.
માઇનસ.
5 એકુ
5.
5.
3 એકુ, તો 5માંથી 3 જાય તો
3.
બેના છેદમાં
2. 15.
એટલે આના બી 15, આના બી છેદમાં 15, એટલે 4 જેમ 2.
2.
આવું કહેવાય એ લોકોનું ત્યાગનું પ્રમાણ. તો આને હજુ થોડું નાનું કરવું હોય તો એટલે 2 ના ડબલ છે ને, 2 અને આના 4, એટલે આના કરતા આના ડબલ છે ને, તો મેં અહીંયા 2 જેમ 1 લખી દઉં,
2 જેમ 1. 2 જેમ
હા.
એટલે અહીંયા 1, એના ડબલ અહીંયા 2. ખ્યાલ આવ્યો? એનું નાનું સ્વરૂપ બનાવી કાઢ્યું મેં. ચાલો, પછી હવે આપણે પાઘડી કેટલી હતી? 24,000 રૂપિયા. આ 24,000 રૂપિયાને કેવી રીતે વેચશે? બંને ત્યાગ કરેલો છે, તો બંનેને શું લખીશું?
હા.
તે આભાના મૂડી ખાતે અને તે બીનાના. જે લોકો 99 માર્ક વાળા છે, જે લોકોનો ટાર્ગેટ છે મારે 99 લાવવાના છે, 100 લાવવાના છે, એ લોકો અહીંયા મૂડી ઓબ્લિક ચાલુ ખાતું લખવાનું, કારણ કે જરૂર નથી અહીંયા મૂડી જોઈ, મૂડીની જગ્યાએ ચાલુ ખાતું બી હોઈ શકે ને. તો મૂડી ઓબ્લિક ચાલુ ખાતે. આ 24,000 ને કેવી રીતે વેચું મેં? 2 જેમ 1, તો એટલે 24,000 નો ટોટલ કેટલા ટુકડા કરવાના?
3.
3, એટલે 8 તાલી 24, એટલે 8 દુ 16,000 અહીંયા જશે અને
16,000.
16,000 ને 8,000.
8,000 અહીંયા જશે.
8,000.
ચાલો, હવે કોઈ છે બીજી? એ લોકો ઘરે નથી લઈ જતા ને આ પાઘડીને?
ના.
તો હવે શું કરીએ? આ ખાલી આ બંને હવાલા, આપણો પહેલો હવાલો એકદમ કમ્પ્લીટ થઈ ગયો કે ખાલી ગણતરી કરી?
ના.
તો આનો ઉતારો હજુ બાકી ને?
ગણતરી કરી.
હા.
તો હવે જો રોકડ ખાતું ક્યાં છે?
ઉધાર.
ઉધાર.
તો આપણે બી જશું રોકડ ખાતાની ઉધાર બાજુ, સામેવાળા બંનેના નામ.
ઉધાર બાજુ.
તો બંને કોણ છે? રુશીલના મૂડી ખાતે અને બીજું કોણ છે? પાઘડીના પાઘડીના પ્રીમિયમ ખાતે.
પ્રીમિયમ ખાતે.
ભાઈ, મૂડીમાં છે 1 લાખ અને પ્રીમિયમમાં છે,
24,000.
મૂડીમાં છે 1 લાખ અને પ્રીમિયમમાં છે
ભાઈ, આ નીચેથી લખતા ને બાકી આગળ લાવી આવશે ને?
એ હા, હોશિયાર છે જાગૃતિ તો.
હા.
સારું યાદ અપાઈ. હે, અહીંયા કેમ આપણે એક લીટી છોડવાનું ભૂલી ગયેલા ને ગયા દાખલામાં? તો અહીંયા આપણે એક લીટી છોડી દઈએ અને અહીંયા નીચેથી લખો સામેવાળા બંનેના નામ.
હા.
તો રુશીલના મૂડી ખાતે 1 લાખ અને પાઘડીના પ્રીમિયમ ખાતે
10,000 લખેલા.
અને કેટલા છે? 24,000. ખ્યાલ આવ્યો?
હા.
હું લઈ
ત્યાં 10,000 લખેલા.
1 લાખ છે ભાઈ પાઘડી. ચાલો, આ ક્લિયર થઈ ગયું.
હા.
હા.
આ કોની એન્ટ્રી આપી આપણે? મૂડી રોકડની.
રોકડ.
મૂડીની બાકી ને હજુ?
હા.
તો મૂડી ખાતું ક્યાં છે?
જમા બાજુ.
જમા બાજુ. તો આપણે બી ક્યાં જઈશું? મૂડી ખાતાના જમા બાજુ.
જમા.
એક લીટી છોડીને સામેવાળા એક જ છે, સામેવાળાનું નામ. તો કોણ છે સામે?
રોકડ.
તો રોકડ ખાતે.
રોકડ ખાતે.
કોના ખાનામાં? કોના ખાનામાં જવું? ત્રણ જણા છે, આભા, બીના, રુશીલ.
આભાની સુશીલના.
રુશીલના મૂડી ખાતામાં કેટલા?
1 લાખ.
1 લાખ. 1 લાખ.
રકમ પોતાની 1 લાખ, બરાબર. પછી રુશીલના એનામાં તો આપણે એન્ટ્રી આવી. પાઘડીનું કોઈ ખાતું બનાવ્યું છે?
ના.
નથી. તો આને બી ટીક કરી દઈએ. આ પાઘડીનું કોઈ ખાતું બનાવ્યું છે?
ના.
તો આને બી ટીક. કોઈ ખાતું નથી તો આપણે ખતમણી કેવી રીતે કરવાના? હવે અહીંયા કોનું ખાનું છે? આભા અને બીનાનું મૂડી ખાતું કઈ બાજુ છે?
જમા.
તો આપણે બી મૂડી ખાતાની કઈ બાજુ જઈશું?
જમા બાજુ. જમા બાજુ.
સામેવાળો કોણ છે? તો અહીંયા લખીએ પાઘડીના પાપડી, એટલે કે પાઘડીનું પ્રીમિયમ.
પ્રીમિયમ.
અહીંયા જગ્યા ઓછી છે એટલે એવી રીતે લખું મેં. કેટલા કેટલા છે રકમ? આભાના કેટલા છે?
16,000.
16 અને બીનાના
8,000.
8,000, બરાબર. અહીંયા કયો આપણો પહેલો હવાલો થઈ ગયો.
હા.
પછી શું છે? હવાલા નંબર 2, જમીન મકાનની કિંમત 17,000 વધારવી, એટલે 17,000 વધારવાના છે.
બીજો.
આપણી માટે શું થઈ ગયો? ફાયદો જ છે.
ફાયદો છે.
જમીન મકાન કેટલાનું છે ભાઈ?
72,000.
72,000.
72,000નું અને પ્લસ 17,000 વધી ગયા.
હા.
ટોટલ જમીન મકાન કેજો જરા કેટલાનું છે?
89,000.
89 કે
89, 89, 89,000.
89,000. 89. તો પેલા રાજસ્થાન બી 89,000 જ બોલતા.
89,000, 89,000, બરાબર. તો આ કેટલાનો ફાયદો થયો આપણને?
17,000.
17,000.
કઈ બાજુ લખાય? પુનઃમૂલ્યાંકનની જમીન મકાન ખાતે કેટલા?
જમા બાજુ.
17,000.
89,000.
89.
એ કેટલાનો ફાયદો થયો?
17,000.
17,000.
17,000.
તો અહીંયા ખાલી એન્ટ્રી જશે 17,000ની. ચાલો, પછી હવાલા નંબર 3, યંત્રોની કિંમત 32,000 સુધી. આથી અને સુધી આ બે શબ્દો તમને છે ને છેલ્લે સુધી હેરાન કરશે. કયા બે શબ્દો?
સુધી નથી.
અહીંયા પાછળ લખી દઉં. એક આવશે થી અને એક આવશે, તો તમે કન્ફ્યુઝ થશો કે ખબર પડી જશે તમને,
સુધી. ખબર પડી જશે.
પડી જશે.
બરાબર? શું કીધું છે કે 32,000 સુધી ઘટાડવાની. તો યંત્રો છે કેટલાના?
40,000.
40,000.
પછી 8,000.
યંત્રો મેં લખતો છું, યંત્રો છે 40,000ના. તો એટલા ઘટાવો, એટલા ઘટાવો, એટલા ઘટાવો કે 32,000 થઈ જાય.
8,000.
તો માઇનસ 8,000.
8,000.
આ સારી વાત થઈ ગઈ કે ખોટ જતી રહી આપણને?
સારી વાત.
ખોટ જતી રહી ને, ખરાબ વાત. તો આપણે ક્યાં લખીશું?
ઉધાર બાજુ.
પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ. શું લખાય? યંત્ર ખાતે કેટલા?
8,000.
8,000.
8,000.
8,000. ચાલો, પછી
દેવાદાર પર 10%
દેવાદારો પર 10% ગાલખાદ અનામત. ગાલખાદ અનામત આવે ત્યારે શું થઈ જવું જોઈએ?
8,000.
કાન ઊંચા થઈ જવા જોઈએ. ગાલખાદ અનામત પહેલા તો દેવાદાર લખી દઈએ. દેવાદારો કેટલાના છે?
24,000. 24,000.
24,000.
દેવાદારો છે 24,000ના. જૂની ગાલખાદ અનામત આપણને આપી છે, તો અહીંયાથી મેં કઈ માઇનસ કરું?
હા.
નવી.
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 નવી માઇનસ કરવાની. અસર તો નવીની જ આપવાની ખાલી. તો ગાલખાદ અનામત કેટલા ટકા કીધી?
10%.
10%. તો માઇનસ 10% ગાલખાદ અનામત, તો 2400 માઇનસ થશે,
2400.
હા.
તો બહાર કેટલા નીકળશે?
21,600.
21,600.
600.
મને કેવું, ગાલખાદ અનામત એટલે આપણી માટે શું થઈ ગયું? ખરાબ વાત કે સારી વાત?
બરાબર.
બરાબર.
ખરાબ વાત. એટલે પુનઃમૂલ્યાંકનની ઉધાર
ઉધાર બાજુ.
ઉધાર બાજુ.
બાજુ શું લખીશું? ગાલખાદ અનામત. પણ શું કરવાનું અહીંયા?
નવી
નવી માઇનસ જૂની.
નવા જૂની પૂછવાની, કોઈ બી નવું આવે તો. નવી માઇનસ
જૂની.
જૂની.
જૂની, બરાબર? તો નવી કેટલી છે?
2400.
2400.
જૂની કેટલી છે?
2,000.
2,000.
તો બહાર કેટલા નીકળશે?
400.
ક્લિયર છે?
હા.
ચાલો, પછી નહીં ચૂકવેલ વીજળી બિલ માટે 1100ની જોગવાઈ
1100
1100ની જોગવાઈ કરવી.
કરવી. ભાઈ, વીજળી બિલ 1100 રૂપિયા તો આપણે ચૂકવ્યું જ નથી, તો શું કરીએ? આપણા માથા પર શું કહેવાય?
દેવું.
દેવું. તો ચૂકવવાનું
બાકી વીજળી.
બાકી
બાકી વીજળી બિલ કેટલાનું છે?
વીજળી.
1100.
અને આ અચાનક આપણને નહીં ખબર હતી ને હમણાં ખબર પડી, અચાનક ઉદ્ભવેલો ખર્ચો પુનઃમૂલ્યાંકનમાં ક્યાં લખાય?
ઉધાર બાજુ.
ઉધાર બાજુ. ખરાબ વાત છે ને?
હા.
ચૂકવવાનો બાકી, તો શું લખીશું? ચૂકવવાનો બાકી વીજળી ખર્ચ કાં તો વીજળી બિલ, જે લખો તે.
વીજળી.
કેટલો?
1100.
1100. ભાઈ ક્લિયર?
હા.
ચાલો, પછી હવાલા નંબર લાસ્ટ એ બી તો પતી ગયો ને?
હા.
શું કીધું છે?
હા, થઈ ગયું.
ઉપરની માહિતી પરથી આમનોંધ લખો, પુનઃમૂલ્યાંકન ખાતું કરો અને પાકું સરવૈયું બધું બનાવો. તો બનાવી દીધું છે આપણે. હવે શું કરીએ?
કાચું પાકું
કાચું સરવૈયું ખાલી કરવાનું બાકી કે હજુ? હા, પાકું સરવૈયું, કાચું નહીં. અહીંયા મૂડી દેવાથી સ્ટાર્ટ કરીએ આપણે. સૌથી પહેલું કોણ છે?
હા.
મૂડી આભા અને બીનાની.
બીના.
તો મેં શું લખાય અહીંયા મૂડી ખાતામાં? મૂડી ખાતામાં શરૂઆત એટલે ક્યાંથી થાય?
જમા બાજુ.
જમા બાજુથી. શું લખીશું આપણે?
બાકી આગળ લાવ્યા.
બાકી લાવ્યા.
બાકી આગળ. આભા કેટલા રૂપિયા લાવેલી મૂડીના?
80,000.
80,000.
80,000.
આભાના તો છે 80,000.
આમાં 80,000.
આભાના છે 80,000. બીનાના કેટલા છે?
8,000.
60,000.
બીનાના છે 60,000.
8,000.
પછી રુશિલના તો કઈ નથી ને?
ના.
એની નીચે કોણ છે?
સામાન્ય.
સામાન્ય અનામત.
સામાન્ય અનામત. એટલે અનામત એટલે શું કહેવાય? કોઈ બી અનામત, કોઈ બી ભંડોળ આપણી માટે શું કહેવાય?
જવાબદારી જોગવાઈ.
ગુલ્લક. શું કહેવાય?
ગુલ્લક. ગુલ્લક.
કોઈ બી અનામત હોય, અનામત અને ભંડોળ, જોગવાઈ અને અનામત ચેપ્ટર નંબર 3 ભાગ નંબર 2 ધોરણ 11 મેં કરાવેલું.
હા.
જોગવાઈ અનામત ખબર, મમ્મી ચોખાના ડબ્બામાં પૈસા હંતાડી રાખે,
હા.
હા.
એટલે રોજે પપ્પા આપે થોડા થોડા ઘર ખર્ચ માટે, માંથી મમ્મી થોડા થોડા અલગ હંતાઈ રાખે ને, તો એ મમ્મી શું ક્રિએટ કરે?
હા.
અનામત બનાવે, એક ભંડોળ બનાવે, બરાબર? તો કોઈ બી અનામત ભંડોળ ક્યાં લખાય?
હા.
મૂડી દેવા બાજુ. પણ કાલે આપણે, એટલે કે આના પહેલાના દાખલામાં આપણે એક નોંધ લખાવેલી મેં, એનામાં ભાઈ કોઈ બી ભંડોળ હોય, કોઈ બી અનામત હોય, કોઈ બી ગુલ્લક હોય, એને ક્યાં ખાલી કરવાની?
હા. મૂડી ખાતામાં.
ગુલ્લક આપણે નોર્મલી ક્યાં લખીએ? જો આ બધી નોંધ નહીં રહેતે તો નોર્મલી ગુલ્લક ક્યાં લખીએ આપણે?
જમા બાજુ મૂડી દેવા.
મૂડી દેવા બાજુ લખીએ, બરાબર? પણ જો આનામાં નોંધ લખેલી છે, બરાબર, તો આપણે 8 માર્કનો દાખલો છે તો એનામાં ગુલ્લક ક્યાં ખાલી કરવાની?
મૂડી ખાતાની જમા બાજુ.
મૂડી ખાતાની જે બાકી હોય તે બાજુ, બરાબર?
જવાબ.
તો ગુલ્લકની કઈ બાકી હોય? જમા.
જમા.
તો આપણે બી ક્યાં ખાલી કરીશું?
જમા.
જમા.
કયું છે? સામાન્ય અનામત.
અનામત.
ભાઈ સામાન્ય અનામત
અનામત.
18,000 છે ટોટલ.
હા.
આને કોણ કોણ લેશે? આ ગુલ્લક પર કોનો કોનો હક છે?
જૂના
જૂના ભાગીદારોનો. કયા પ્રમાણમાં?
જૂના.
જૂના પ્રમાણમાં. તો જૂનું પ્રમાણ કેટલું હતું એ લોકોનું?
2 1.
2:1.
2:1. તો ગુલ્લક છે કેટલાની? 18,000ની. 18 એટલે 6 તાલી 18, તો 6 દુ 12,000 આભાને જશે અને 6,000 મીનાને.
ના.
આનામાં ખ્યાલ આવ્યો?
હા.
ચાલો, એની નીચે કોણ છે? કારીગર વળતર અનામત. એ બી એક અનામત એટલે ગુલ્લક જ કહેવાય. એટલે અનામત મેં અહીંયા લખું કે અહીંયા મૂડી દેવામાં, મૂડી ખાતામાં ખાલી કરી દેવું?
હા.
મૂડી
ખાતા.
જમા બાજુ છે એટલે જમા બાજુ, બરાબર. અહીંયા શું લખું? કારીગર અનામત.
આમ.
કેટલાનું છે કારીગર અનામત?
4,000.
4,500.
ઓકે, તો 4,000 ના, 4,500 ના કેટલા ટુકડા? ત્રણ ટુકડા, એટલે 1500, 15 દુ 30, 3,000 અહીંયા અને 1500.
હા.
અહીંયા.
આનામાં ખ્યાલ આવ્યો?
હા.
પછી કોણ છે?
રોકડ અનામત.
રોકડા રોકાણ.
કોઈ બી અનામત હોય આપણે તો અહીંયા જ ખાલી કરીશું. રોકાણ અનામત કેટલાનું છે ટોટલ?
15,000.
1500, એટલે 1000 આના અને 500 આના. આ મેં કેવી રીતે કરતો છું ખ્યાલ તો આવતો છે ને?
હા.
હા.
પછી કોણ છે? લેણદારો.
લેણદારો.
લેણદારોને બી અહીંયા ખાલી કરું ને?
ના.
ના, મૂડી દેવાનું.
ના, મૂડી દેવા.
ફૂલ એકદમ તમે ભાઈ, આ કઈ ગુલ્લક નથી.
મૂડી દેવામાં.
લેણદારો એટલે માથા પર જવાબદારી, જવાબદારી બાજુ બતાવવાની.
28,000.
લેણદારો 28,000. પછી
દેવી.
દેવી મૂડી.
દેવા બાજુ
દેવી.
દેવી મૂડી.
12,000.
12,000.
12,000. ક્લિયર? હવે આ બાજુની સાઈડ આવી જાઓ. પાઘડી છે.
હા.
પાઘડી એટલે અદ્રશ્ય મિલકત આવે.
હા.
ભાઈ, અદ્રશ્ય મિલકત મિલકત બાજુ બતાવવાની કે ખાલી કરી નાખવાની?
ખાલી કરવાનું.
તો મિલકત કઈ બાજુ છે?
ઉધાર.
તો આપણે બી કઈ બાજુ જઈશું?
ઉધાર બાજુ. ઉધાર બાજુ.
અહીંયા શું લખું મેં? પાઘડી. ટોટલ કેટલાની છે?
18,000.
18,000.
18,000 ના કેટલા ટુકડા કરવાના?
ત્રણ.
ભાઈ, આનામાં કોઈ રુશિલનો કોઈ ભાગ છે? આનામાં કોઈ રોલ છે એનો?
ના.
એને કઈ નહીં, ખાલી જૂના ભાગીદારોને જૂના પ્રમાણમાં. તો 6 દુ 12,000 આના અને 6 એકુ 6,000 આના, બરાબર છે આ? પછી કોણ છે? જમીન મકાન આવી ગયું, યંત્રો આવી ગયા, સ્ટોક બાકી.
સ્ટોક. સ્ટોક.
તો મિલકત બાજુ મેં લખતો છું
સ્ટોક 36,000.
સ્ટોક. કેટલાનો છે સ્ટોક?
36,000.
ઓકે, 36,000. પછી કોણ છે? દેવાદાર ગાલખાત અનામત આવી ગયું.
રોકાણો.
રોકાણો, રોકાણો બાકી ને?
રોકાણ.
હા.
હા.
ચાલો લખી દઈએ રોકાણો. કેટલાના છે?
8,000.
8,000.
8,000.
8,000. ક્લિયર? પછી શું છે?
રોકડ બેંક.
રોકડ બેંક. અહીંયા મિલકત બાજુ જ બતાવવાની ને?
હા.
ના. રોકડ ખાતામાં.
રોકડ ખાતું બનાવેલું છે. સરસ સરસ, ખૂબ સરસ સરસ પ્રદર્શન. બધું જે પૂછું તે હા, તમે બસ લખો, બાકી આગળ કેટલા?
2000.
2000. પછી નીચે કોણ છે
જાહેરાત ઝુંબેશ.
જાહેરાત
ભાઈ? આ સ્ટાર વાળી નોંધ કહેવાય. આ સ્ટારમાં આવે કે નહીં આવે?
આવે.
આવે આવે.
આવે.
તો જાહેરાત ઝુંબેશ ખર્ચ કઈ બાજુ છે?
ઉધાર બાજુ.
ઉધાર.
તો આપણે એને કઈ બાજુ ખાલી કરીશું?
ઉધાર
ઉધાર.
ઉધાર બાજુ. શું લખાય? જાહેરાત ઝુંબેશ ખર્ચ.
ઝુંબેશ.
કેટલા પ્રમાણમાં? 2:1. ટોટલ કેટલાનું છે?
6,000.
તો 4 અને 2, એટલે 4000 આભાના, 2000 બીનાના. ક્લિયર?
હા.
અહીંયા આપણું બધું કમ્પ્લીટ. હવે ફટાફટ શું કરી નાખીએ આપણે?
ટોટલ.
ઓકે, ટોટલ કરીએ. કેલ્સી કાં ગયું મારું?
આવી ગઈ છે.
ચાલો, હવે ફટાફટ ટોટલ કરીએ. અહીંયાના કેટલા છે?
7,500.
17,000.
17,000 અને અહીંયા બી 17,000.
7,500.
આ 17,000 માંથી શું કરું? આ ત્રણ આઈટમ માઇનસ,
માઇનસ 7,500.
હા.
તો 17 માઇનસ 8000 માઇનસ 400 માઇનસ 1100, તો અહીંયા 7000.
7,500. 500.
આ 7500 શું છે?
મૂડી.
400.
ફાયદો છે કે ખોટ છે?
ફાયદો.
ફાયદો.
ફાયદો છે, બરાબર. તો આ કોને વેચીએ?
ભાગીદાર.
ભાગીદારો.
આભા, બીના, રુશિલ ત્રણેયને ને?
ના, આભાને બીના.
ના, આ બીનાને.
આભા અને બીના જૂના જ ભાગીદારોને ખાલી. કયા પ્રમાણમાં?
જૂના
જૂના
તો ભાગીદારોના મૂડી ખાતે.
5,000 આપવાના.
5,000 આભાના.
આભા અને બીના.
બીના.
તો 7500ના ત્રણ ટુકડા, એમાંથી બે એટલે આભાના 5000 અને એક ટુકડો બીનાનો એટલે 2500 રૂપિયા એના.
ને 2,500.
ખ્યાલ આવ્યો આનામાં? આનો ઉતારો ક્યાં કરું મેં?
મૂડી ખાતામાં.
અહીંયાથી ઉતારો કરવાનો છે એટલે ઉધાર બાજુથી જમા બાજુ.
જવાબ.
તો અહીંયા શું લખીશું? પુનઃ
મૂલ્યાંકન.
મૂલ્યાંકન ખાતે. આભાના કેટલા છે?
આબાના 5.
આભા નથી, આભા છે.
આમાં.
આના 5 અને પેલીના
તો આપણું મરાઠીમાં
2500. ખ્યાલ આવ્યો?
હા.
ચાલો, હવે આને ખાલી કરીએ આપણે, બંધ કરીએ ખાતું.
હા. 11,000, ના, 1,17,000.
માઇનસ.
ચાલો, હવે અહીંયાનું ટોટલ કરીએ આપણે.
હા.
હા.
80,000 છે. 80 પ્લસ 16 પ્લસ 12 પ્લસ 3000 પ્લસ 1000 પ્લસ 5000, એટલે 1,17,000 પૂરા.
16, 12, 3, 1, 5.
1,17,000. 17 એટલે 70 નથી, 17 છે. એમાંથી આ બે ખર્ચા માઇનસ, તો માઇનસ 12,000 માઇનસ 4000, એટલે અહીંયા કેટલા આવશે?
1,01,000. 1,000.
1,000.
1,01,000. આને શું કહેવાય? બાકી આગળ
આગળ
લઈ.
લઈ ગયા. ખ્યાલ આવ્યો?
હા.
હા.
હવે આનું ટોટલ અહીંયા કેટલા છે?
60,000 પ્લસ 8,000 પ્લસ 6,000 પ્લસ 1,500 પ્લસ 500 અને પ્લસ 2,500.
71,500.
ટોટલ કેટલા આવ્યા?
500.
78,500. અહીંયા બી લખી દઉં
70,500.
70,500.
78,500. એમાંથી આ બે ખર્ચા માઇનસ કરીએ તો માઇનસ 6 અને 2 8,000, એટલે અહીંયા આવશે
70,500.
500.
70,500. ક્લિયર? હવે આનું બી ટોટલ અહીંયા કેટલા છે?
1 લાખ.
1 લાખ.
1 લાખ.
અહીંયા તો કંઈ જરૂર નથી મહેનત કરવાની. અહીંયા બી 1 લાખ. કંઈ માઇનસ કરવા માટે છે ભાઈ?
હા.
ના.
અહીંયા બેઠા કેટલા આવશે?
1 લાખ.
1 લાખ.
ચાલો, હવે આને લઈ જઈએ. ક્યાં લઈ જવાને?
મૂડી.
મૂડીમાં. તો મૂડી કોણ કોણ છે?
આભા, બીના,
આભા, બીના અને
ઋષિ.
ઋષિલ.
ઋષિ.
ચાલો ભાઈ, આભા કેટલી છે તું? 1,01,000.
1,70,000.
બીનાની મૂડી કેટલી છે?
70,000.
70,500. અને ઋષિલ, તારી મૂડી કેટલી છે?
લાખ અને 2,71,000.
1 લાખ. એટલે ટોટલ કેટલા થશે?
2,71,500.
1,01,000 પ્લસ 70,500 પ્લસ 1 લાખ, એટલે ટોટલ 2,71,500. ક્લિયર?
3,12,600.
ચાલો, હવે અહીંયાનું ખાતું બંધ કરવું પડશે. અહીંયાનું ટોટલ કેટલું થશે? 1 લાખ 24 25 23 26, 1,26,000. હા કે ના?
હા.
હા.
તો અહીંયા બી કેટલા આવશે? 1 લાખ
26.
26,000.
26. કઈ માઇનસ કરવા માટે નથી, તો અહીંયા બી કેટલા આવશે? 1 લાખ.
26,000.
આને શું કહેવાય? બાકી આગળ લઈ ગયા. આ બાકી ક્યાં લઈ જાઉં મેં? આ ઉતારો થતો છે, તો આ જમા બાજુથી જઈશું આપણે ઉધાર બાજુ.
ભાઈ, 1 લાખ, ભાઈ, 1,02,400.
હે, 1,26,000 જ છે ને? શું થયું? ટોટલ નથી આવતું? ચાલો, અહીંયાનું ચેક કરીએ આપણે. અહીંયા કેટલા છે?
1,04,400.
2,71,500 પ્લસ 1,100 પ્લસ 28,000 પ્લસ 12,000, એટલે અહીંયા આવશે 3,12,600. અહીંયાનું બી ટોટલ કરીએ. 89,000 પ્લસ 32,000 પ્લસ 21,600 પ્લસ 36,000 પ્લસ 8,000 પ્લસ 1,26,000.
20,000. 1,26,000.
તો અહીંયા કેટલા આવશે? 3,12,000.
600.
અહીંયા બંને બાજુનું ટોટલ સેમ આવી ગયું, એટલે 8 માર્ક આપણા ખિસ્સામાં.
હા.
હા.
ક્લિયર? અહીંયા આપણા ત્રણ દાખલા કમ્પ્લીટ થઈ ગયા, બરાબર?
હા.
અને ફટાફટ હવે ઉતારો.